નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 સપ્ટેમ્બર 2024ને શુક્રવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરી તો ભારીમાં આજે 60 ભારીની આસપાસ આજની ભારીની આવક રહેલી છે. આપ જોઈ શકો છો 60 ભારી જેવી આવક રહેલી છે ને વાહનોની વાત કરી તો સામે જોઈ શકો છો તમે એક જ વાહન આવેલું છે, આઈસર ભરેલું છે. તે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો હવે શરૂ થવાની તૈયારી છે. હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. તેમજ ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરી તો ગઈકાલે ઊંચામાં 1666 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાયા હતા.
41, 61, 81, 1381 લખો રામા.
1381 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1381 રૂપિયા ભાવ થયો છે અને પીળો ઘણો પડી ગયો છે, જોઈ શકો છો તમે.
એનો હોળ એક. 6 રૂપિયા, 11, 16, 21, 31, 36, 16 ને 36માં લઈ ગઈ રામામાં.
1636 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1636 રૂપિયામાં વેચાણો છે, જોઈ શકો છો તમે. 1636 રૂપિયા ભાવ થયો.
91, 14, 11, 21, 41, 61, 81, 14 81 લઈ રામામાં.
1481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ બી ગ્રેડ કપાસ છે, 1481 રૂપિયામાં વેચાણો છે.
ભાવ કાઢે જેવું સુપર.
1651.
10 હાલ મુકા. હાલે ગોપાલ, હાલો વિનુભાઈ.
1651.
માલ એવા હલે.
56.
હાલો.
16 ને 56માં લઈ ગ્રામમાં.
1656 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો.
એટલે 5 તો વધારી દો, હોળ એક સાઈડ તો કરી દો. આ 60 હાલો ને ભાઈ વિપુલ ગોપાલભાઈ, 4 સાઈડમાં લોકો રામામાં.
1666 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ, કાંઈ ઘટે નહીં એવો માલ, 1666 રૂપિયા ભાવમાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ ભારીમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે ને જોઈ શકો છો પાલમાં આવી ગયો છે હરાજી. એક જ વાહન આવેલું છે, તેમાં પણ જાણી લે કેવા ભાવ થાય છે.
લાલ થઈ ગયું. એનો હોળ 11.
આગળ આથી સારું છે.
16, 21, 26, 31. ઓય, 1631 લઈ ગ્રામ.
અહીંયા તલમાં જ છે.
1631.
1631 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે, 1631 રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે પણ જોઈએ તો ઊંચામાં બજાર ભાવ 1666 રૂપિયા સુધી જ બોલાયું છે. હાલ ગઈકાલ જેવા પડતર ભાવ જ છે આજે પણ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.